નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા નગરમાં ઇતિહાસમાં પ્રથમવાર ચોરીના આરોપીનું ભરબજારે સરઘસ કાઢી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વાઘોડિયામાં દ્વારકાધીશ મંદિર પાસે નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસરના ઘરમાં થયેલી ચોરીના ગુનામાં આરોપીનું ભરબજારે સરઘસ કાઢી ઘટના સ્થળે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વાઘોડિયા નગરમાં દ્વારકાધીશ મંદિર પાસે તેર એપ્રિલના રોજ નિવૃત્ત આરએફઓ જીતેન્દ્ર કુમાર જયંતિલાલ કાશીવાલાના બંધ મકાનમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ ચોત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ જેટલા સોના ચાંદીના દાગીના અને સત્યાવીસ હજાર રોકડાની ચોરી કરી ફરાર થયા હતા. આ ચકચારી ઘટનામાં વાઘોડિયા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ચાર જેટલા આરોપીની ધરપકડ કરી રાજસ્થાનમાં છ જેટલા ચોરી, લૂંટ અને ઘાટના ગુનામાં રીઢા ગુનેગાર રામજી ઉર્ફે રાજુ ઉર્ફે રામલલ્લા જલામા મીના રહે ઉદયપુર રાજસ્થાનથી વાઘોડિયા પોલીસે ધરપકડ કરતા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હાથ ધરાયું હતું. ઉપરોક્ત પકડાયેલા ઇસમો પાસેથી પંચાણું ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ ચોરીમાં સંડોવાયેલા રાકેશ ટેલર ચોરીનો પ્લાન બનાવી પાલેજ ભરૂચના ફિરોજ ઉર્ફે સલીમ કાજીના સંપર્કમાં આવતા કરજણમાં હાજી મહેમદ ગાચી સંપર્કમાં આવ્યો હતો. આરોપી મોહમ્મદ નોટોનો વરસાદ જેવી ઠગાઈના ગુના કરી છેતરપિંડી આચરે છે. જો કે હજુ સુધી તેના ઉપર કોઈ ગુનો નોંધવામાં આવ્યો નથી. આજરોજ વાઘોડિયા પોલીસે આરોપીઓને ગુનાના કામે રિકન્સ્ટ્રક્શન કરવા નગરમાં સરઘસ કાઢતા મોટી સંખ્યામાં આરોપીઓને અને પોલીસ કામગીરી જોવા લોકમેદની ઉમટી પડી હતી. પકડાયેલા મુદ્દામાલ અંગેની તપાસમાં જરોદ પોલીસના એક કોન્સ્ટેબલ પાસેથી આ ચોરીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. ગુનાના કામે કોન્સ્ટેબલને પોલીસ આરોપી તરીકે ગમે ત્યારે તપાસમાં કામે અટકાયત કરી શકે છે તેના એંધાણ છે. મહત્વની બાબત એ છે કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી નગરમાં મુખ્ય માર્ગ ઉપર લગાવેલ સીસીટીવીની તીસરી આંખમાં કેદ થતા લાખોની ચોરીનો ભેદ ઉકેલી આરોપીઓને બેનકાબ કર્યા હતા. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Waghodia police સ્ટેશનમાં તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલ હતો, જે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં જીતેન્દ્રકુમાર કાશીવાલા છે, રિટાયર્ડ આરએફઓ, એમને ત્યાં ચોરી થયેલ અને એ ગુનાના કામે તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને એ ત્રણ આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જણાયેલ કે ચોરી કરવા આવેલ આરોપી છે એ રાજસ્થાનનો છે, એટલે એની આરોપીઓને રિમાન્ડ મેળવી અને એમને સાથે રાખી અને ઉદયપુર રાજસ્થાન તપાસ કરતા ચોથો આરોપી છે એ ત્યાંથી ચોરી કરનાર જે મુખ્ય આરોપી છે એ રાજસ્થાનથી મળી આવેલ, તેને લઈ આવી અને તેના પોલીસ રિમાન્ડ મેળવી અને તેને સાથે રાખી, આજે આરોપીઓને સાથે રાખી અને ગુનાવાળી જગ્યાએ જે લોકો ચોરીને અંજામ આપેલ એ બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. ગુનાના કામે ગયેલ મુદ્દામાલમાંથી પૈકી પંચાણું ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે, પણ તપાસ ચાલુ છે અને તપાસમાં અલગ અલગ વિગતો જણાઈ આવેલ છે.
એટલે એ બાબતે હાલ હજી પણ તપાસ ચાલુ છે. બીજા જે શકમંદો છે એના બાબતે પણ તપાસ ચાલુ છે અને અત્યારે જે આરોપીઓ છે એ એના રિમાન્ડ પૂરા થતાં ફર્ધર રિમાન્ડ લીધેલ છે અને એની પૂછપરછ ચાલુ છે. જે ચોથો આરોપી પકડાયેલ છે એનું નામ છે રામજી ઉર્ફે રાજુ જાલમા મીણા અને એનું વતન છે કુમારિયા ખેડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. એના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ બાબતે તપાસ કરતા રાજસ્થાનમાં લૂંટ અને વાહન ચોરી જેવા કુલ છ જેટલા ગુનાઓમાં એ પકડાયેલ છે. એટલે એના બાબતે પણ તપાસ ચાલુ છે કે એણે આવી રીતે ગુજરાતમાં આવીને જે ચોરી કરેલ છે તો આવા કોઈ બીજા ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ, અને અત્યારે જે ગુનો કરેલ છે એમાં આરોપી રાકેશ દરજી છે એણે ટીપ આપી અને બોલાવી અને આ ગુનાને અંજામ આપેલ છે. તો આ પ્રમાણે જ ઘણા બધા મિલકત સંબંધી ગુનાઓ અનડિટેક્ટ છે, તો એમાં આ લોકોનો કોઈ હાથ છે કે કોઈ રોલ છે કે કેમ એ બાબતે પણ વિગતે તપાસ ચાલુ છે. Waghodia પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ટાઉન વિસ્તારમાં ચોરી થયેલ હતી અને અત્રે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી સીસીટીવી કેમેરા લગાડેલ છે અને એ કેમેરાના ફૂટેજો, એ સિવાય ટેકનિકલ એનાલિસિસ, એમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને Waghodia પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને ખૂબ મહેનત કરેલ અને એમાં જે કંઈ વિગતો મળી એના આધારે આ ડિટેક્શન કરવામાં આવેલ છે.
ઓકે, બસ.